હાલો તો સીતારામ બધાયની. તો જવો હમણાં હાથે આઠમનું પરબ આવે ને તે ધૂળ જરા કરવાનું ચાલુ કર્યું. થોડું થોડું જેટલું થાય એટલું. આજ મેં આવ્યો ને તે ખડ વાટવા જવાનું નહીં. આજ બે ત્રણ ઠાવકામાં ઠાવકા હરવડા આવ્યા નથી. પછી ધૂળ જરાનું ઉપાડ્યું. હજી તો હાથે આઠમને વાર હે ને તો ધીરે ધીરે થોડું થોડું કરીએ ને ટાઈમ હોય તાર તો થઈ જાય. તો આ મંદિર લુવાનું હાલે, મંદિર મલક ના હે આમાં સભ્યો ભગવાનની જાય એટલે લુવે લુવે ના મૂક્યા. આ તમે કઈ જગ્યાએથી આવી ત્રણ સભ્યો લઈ આવ્યા હતા?
એ રાજકોટથી લઈ ગયો તો ક્યાંથી લઈ ગયો તો એ મને યાદ ને.
કાંથી લઈ આવ્યા હતા? ત્રણ જો એક એક
ક્યાંથી લઈ ગયો તો એ યાદ ને.
આ કૃષ્ણ ભગવાનની હે, રાધા, આ રામ સીતાની હે ને આ સામુંડમાની હે, અમારી કુળદેવીની.
હમ ક્યાંથી લઈ ગયો તો એ યાદ ને.
એ તમને યાદ ને કે દ્વારકાથી લઈ આવ્યા હતા તમે? માંડામાં મોન ગાતા દવા લેવા ઉમરી આવીની હાથે તે તો લઈ આવ્યા હતા.
હા, લગભગ દ્વારકાથી જ લઈ ગયા હતા. હા હા, ઈ જ ઈ જ લઈ ગયા હતા. આ આ એક મૂર્તિ ભાંગે પડી ને, આ એનો સ્ટેન્ડ છે.
હા, હનુમાન બાપાની એક છે, એક બીજી ભાંગે પડે.
હનુમાન બાપાની હતી કે ઓલી રાધા કૃષ્ણની હતી?
આ આ પોરના મેરામાંથી લીધો હતો.
ઈ હનુમાન બાપાનો સ્ટેન્ડ છે. આ હે ઈ.
આવી એક કીવાની એક ભાંગે પડે,
રાધા કૃષ્ણની હતી, ઈ ભાંગે પડી.
ભાંગે પડે.
એની લઈ વાગણી એને હે ને ઓલું કરી દઈએ આપણે, ફિક્સ કરી દઈએ.
હા, તો જે આ ઉપરથી આ બધું જે હે લુવાનું, આ હેઠલું હજે તો લુવા.
હમ
હા, આ ફણફણિયું છે ને સવાર મયથી ચાલુ થઈ ગયું. હાંજી વરસ હતો તો આખી રાત થોડો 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 વરસ્યો ને અટાણે આવો કાર નો વરહે, ઘડીક વધારે આવે ને ઘડીક ઓછો આવે. તો તો પાછું એક રહ વાદળું થઈ ગયું. એટલે વાદળું જે તૂટે ગયું હતું ને તો પાછું એક રહ થઈ જાય. બે મહિના થાય અહીંની હમણાં તો બે મહિનાથી અહીંની મેં વરહે ને ભીહું ને તો હાવ રાબડી જ થઈ જાય. આવું ફણ ફણ આવે તે કાં જો મગોટું નાખ્યું તો તે ખાતી હતી. આ તો વારે ટોરે નાખ્યું હતી અટાણે તો કઈ ને ઠાવકાથી વાહિંદા નાખી દીધા તે હવારે મેં આવતો હતો જરાક મોડે રાખ નાખ્યા વાહિંદા.
ચા બરકે ઉપરથી ખીલખોડીની કે હાલ તું મારા મોંમાં. જો આમ બેઠી ખીલખોડી ના, આ હેઠો બેઠો જા રહ્યો, જેને પકડવી ન પકડાણી. હજે માવ માવ કરે.
મોં કરે ત્યારે
એ જય,
વિયા જાય બાબા હોય એવું.
આજે માઈ કીએ સીતારામ ને
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હે તે મારા
રોજી વાળે જાઉં.
શાંતિ બાબા હે આટો મારવા.
શાંત એ સંપલ નાના પહેરે લે.
હા, સંપલ પહેરાવે દા હેઠો. આ બે, હા, હેઠો બે
ઈ ઓલું હે જાય પાનું કિવાક નો હે ઈ પાનું હે.
પાનું હે ઓલીનું. જોવાતા દે, જોવાતા દે.
ઈ દેવ મૂકે દે પછી પપ્પા ને દે દી હું.
આ તું વિયો જા નેતા હું આણી.
તો સંપલ પહેરે લે.
હેઠો બે, હેઠો. કેટલી ફેરે કર્યા સીતારામ મમ્મા નાખમાં.
બે મમ્મા નો ખાય હોય એ ઓલા પાનું હોય, ઓલા ખોખામાં હોય.
આ મોવારો સોકાઈ ગયો છે.
ઈ કે કે હાલો આય હાલો ઈ કહેવાય.
બે મમ્મા નો ખાઈ
હાલો
ખાધી એમાં નથી કઈ. હાલી જતે પાનું તાર મમ્મી ને હાલ ભાગી હાલે સાવી ઘર ચાલુ.
અહીં જોઈ આ વિખાઈ ગઈ, વિખાઈ ગઈ. ઓલું કર્યું તી આ વિખાઈ ગઈ.
એટલે હીથો પો હીથો એક ઓલો કરવા દે.
ને અને એટલે જાઓ તો આને લે જાજે ને અસુર દાટી દેવી પડે. ઓરાવા દે હરખું ભૂંડો લાગી અડાડવા જ નથી દેતો દાંતીઓ.
બાય બાય જયું.
બાય બાય કરે.
બાય.
ચાલ તકે ઠેલો બંધ પગા.
તો વાગ્યો સાડા બાર પૂણો થયો ને આ મેં હવારે આવતો તો અટાણ થઈ ગયો બંધ. તે જઈના પપ્પા ગા પોરી, બાપુને જઈ ગયા રોજીવાડે, બેંકનું કામ હતી. અમારે હિંબરમાં બેંક ને રોજીવાડે જવું પડે ના બેંક હતી.
અને મારે ધૂ જરાનું કામકાજ ચાલે ને તે મેં જા બારીયું ખોલ્યું ને તે બહારથી બધી બારીઓની જડ ઝાપટ કરવાની હે. એક આ ઠૂઠી હારમણી લે આવી, એક આ ઓલી પ્લાસ્ટિકની હારમણી આવે ને એ હે. આ ભાંગે નહીં ને આનીથી અસલ થઈ જાય. ખૂણાઓમાં કાંઈ હોય ને તો નીકળે જાય જરા. ને માં બપોરાની કરે રોટલા કરી લીધા ને એવું મંગળવાર રહ્યા ના તે સૂકી ભાજી કરી હે ને અમારે હાટું બટેટાનું શાક કરેલી હે. ને આઈને તો શાક ખાવું ને તો આઈને જરાક પેટમાં ગડબડ હતું તી તેવા હાટું આઈ રોટલો ને દહીં ને લેગાઈ કે શાક મારે નથી ખાવું. ને આજે જઈને તો આવ્યા ને તે મેં કે હું હજી આવ્યા નથી ને એને ખવડાવવાનું નથી ને તો બારીઓનું કામકાજ કરેલા. જ્યારે ટાઈમ મળે ત્યાં જરા જરા હે સાલું. આજ સવારે મેં આવ્યો હતો તે ખડ વાઢવા નથી ગયા, નકર તો ખડ વાઢવા જવાનું હોય ને તો પછી કંઈ બહુ ટાઈમ જાજો ન રહીએ. ને તડકો આગળ તો એવો ફૂલ મેં આવતો તો કેવો આજ તો મેં આવ્યો. જવાની આમાં પાણી ભરીએ, આમાં માર્ગમાં ખાબોચીએ ખાબોચીએ પછી જવો અટાણ કેવો નીકળ્યો તડકો ઉપર વાદળો જરાય ને. આવો એક દી તડકો રહીએ ને તો બધું રૂપાર સુકાઈ જાય. તો તડકો રહેતો જ ને ઘડીક વાર રહીએ તો કાં પાછો મેં આવે જાય તો પછી પાછું હું તો એવું નહીં. આમાં ઝીણા ઝીણા ઝારા હોય ને એ આવી રીતના કરે ને એટલે આમાં બધા આવે છે. ઝીણા ને કોઈ ધૂળ ને હોય ને આમાં કંઈ હોય ને બધી બારીમાં ઝીણા ઝીણા ઝારા તો થયા જ હોય ને કાં હાથે બેઠામાં આવે ને તો જરાક ચોખ્ખું થઈ જાય. એ તો વાર હે થોડીક હાથ મને એમાં ધીરે ધીરે થોડું થોડું કરીએ તો થઈ જાય.
દવા છાંટી હતી કામ ફેર પડી ખબર પડે જાય.
જો પોરીથી આવતા રહ્યા અટાણે સીધા સીધા ખોળવા જવા.
કાંઈ ચોટાડે દીધો આવ્યા ભેગો કે હાલ દહડે લીધો
હમ તો પોરબંદરથી કામ લઈ આવ્યા,
ખાજલી.
ખાજલી લઈ આવ્યા.
આમાં હે ને વજ અટકાવવાની દવા મારી હતી ને એ આમાં જોઈએ કેવા ખીલાન ફૂટ્યા.
હા
લોર્યું આર્યો જો જો ચારિયો લોર્યું ચાર ખીલા બધા મલક ફૂટે ગયા ખીલા ચારિયા બધા.
હમ હમ
આમાં હે ને વૃદ્ધિ અટકાવવાની દવા મારી
હા આમાં મારી તે
હતી. પાટલા પીડા ગયા
તો અહીંયા જવાની પાટલા ભીડાઈ ગયા માંડવી બહુ વધી આગળ.
ને ઓલી કોરા કેમિકલ માર્યું હતું, આ કોરા ઓલી મારી હતી ઓર્ગેનિક મારી હતી, બે ટ્રાય કરી હતી.
હા હા હા
ઓલી કોરા કેવું રિઝલ્ટ ચડ્યું એ કોરને જ જોવા જવાનું.
હા
આમાં જે રોકવાની હોય ને એટલી ન રોકાણી, પચાસ ટકા રોકાણી આમાં ઓર્ગેનિકમાં.
હમ
ઓલામાં તો હાવ સ્ટોપ જ થઈ ગઈ,
ઈ તો હા સ્ટોપ કાયદેસર ધોરિયો પડે જાય બે ઓલે પારી પડે જાય.
ત્યાંથી ત્યાંથી પારી પડે ગઈ.
હા
એ કાયદેસર હાવ સ્ટોપ હોય સો ટકા.
હમ
આમાં પચાસ ટકા કામ દીધું, પણ તો એમાં હુયાન બહુ સારા પૂછાય જ્યાંમાં જ્યાં કરીએ જ્યાંથી દેખાય જો ચારીએ
હમ આર્યા હોય.
જ્યાં કરીએ ને ત્યાં હુયા જો લે,
હમ
જ્યાં મલક ફૂટ્યા.
હમ
એટલે હુયા ફોડવા મને તો સારામાં સારું કામ કર્યું, પણ વૃદ્ધિ બહુ ન અટકી.
હમ હમ
ઓલી પર પાસે જઈએ ને જોવા તો ખબર પડે.
હમ સીતા
આમાં હે ને કાલે મેનો આવે ને જો આમાં ઘુમરો મારીએ તો ખડ કોક કોક દેખાય ઉપાડીએ.
હમ હા, એ વાત છે ને, વાન નથી વાઢવા જાવ ને, આ આ હેઠેથી વાઢે લેવું કે નહીં?
હમ આમાં તો કઈ તો થઈ જાય.
હા, આ હે બરું, આ હેઠેથી, નકર તમે ખારીકુમાં જતા ખડ વાઢવા. એ વાત ખારીકુમાં ને નાથી વાઢેલી. અને અટાણે જવો મેં ને આજે તડકો નીકળ્યો તો.
ત્યાં નવી આઈટમ આજે ટ્રાય કરીએ કેવી બને.
હા
જોવે જોવે જોઈએ કે બનાવીએ તો કેવી થાય. આજ કરીએ ટ્રાય, કેવી બને. બનીએ તો ફરી કીધું તમને.
હા,
રવાનો લોટ હે આમાં નાખ્યો એક કપ, ચણાનો લોટ થોડોક નાખ્યો. હા, એ કપ ભરે.
આ એક કપ
હા, પછી ડુંગળી ઝીણી ઝીણી, લસણ થોડું, ઓલો ટમેટું મોરે ઝીણું ઝીણું મોર્યું, મીઠું ને એ બધું નાખ્યું. સાજીને ફૂલ નાખ્યા ને થોડુંક લીંબુ નાખ્યું.
ચામાં હે મરચું, આદુ અને લસણની પેસ્ટ.
એ આદુ મરચાંની પેસ્ટ બનાવેલી હતી એ નાખી દીધું.
હા, ઈ લાઈટ આવે.
પછી નાખ્યું જે એક આ જઈ હારું કરી લઈએ ને
હા
તો પછી નાખ્યું એને, નકર તીખું લાગીએ જઈને.
હા, ચા લોટીમાં આલી હે, ઉમાં તો ન આલ્યું બહુ. હા.
જો બને ગો ઈંડા વગરનો પૂડો.
કામ તો કામ કહેવાય આને?
આને કામ કહેવાય?
શીલો શીલો
હે સીલો. અલી આને સીલો કહેવાય.
પૂડો કે તો કેવાય, હિન્દીમાં શીલા કે.
ઈંડા વગરનો પૂડો ને એને મોડર્ન નામ લેવું હોય તો સીલો.
ચણાનો ચણાનો લોટ નાખ્યો રવાનો, એ તો ઉતાર્યું કઈ.
હા જો લ્યો,
ના, સારું છે હો ભાઈ,
રેડી બને ગો.
બહુ મસ્ત.
બનતોય જાય ને ખવાતોય જાય ભેગા ભેગા.
ટ્રાય કરી, ટ્રાય કેવા બને.
આ બધા બધા મુકેશ કાકાને ધન્યવાદ દઈએ કે જીઓ ફાઈબર અમારે ઘેર લગાડી દીધું ને એમાંથી યુટ્યુબમાંથી જોવાઈ જોવાય નવી નવી વાનગી જડે હમણે.
ના ના, બને.
આમાં કોઈની ન લાગે કોઈ કે આ ઈંડાનો પૂડો હે કે વેજીટેરિયન પૂડો હે. કોકને દે દીધો હોય જો આમલેટ કરે ને તો કોક ખાઈ જાય, એ ખબર જ ન પડે કે આ આમલેટ હે કે કામ હે. પણ આ આમલેટ ને આમાં જોવો બધો માલ હે. આ બધો વેજીટેરિયન છે, વેજીટેરિયન.